જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સરસ દિવસની સરસ શરૂઆત કરી સરસ સુવિચાર સાથે. કે વિચાર છે કે દરેક સારા સંબંધમાં એક સારા માણસનું રોકાણ હોય છે. સરસ નાનકડો સુવિચાર છે અને સરસ દિવસની સરસ શરૂઆત કરી. આજે હું વડીનો વિડીયો મૂકીશ આખો લાઈવ A to Z, એટલે જોજો બધાય. જય માતાજી.
ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ વક્રતુંડ મહાકાયં સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શ્રી અગ્નિદેવતાય નમઃ. ઓમ શ્રી ગણેશાય નમઃ. પ્રણમ્ય શેષાદેવં શ્રી ગૌરી પુત્ર વિનાયકં ભક્તવાત્સલસ્મરણ્યં નિત્યાર્થ કામાર્થ સિદ્ધિ પ્રથમ વક્રતુંડં ચ એકદંત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમો નમઃ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત્ સ્વાહા. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમો નમઃ. ઓમ નારાયણી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમો નમઃ. ઓમ યા દેવી સર્વભૂતેષુ શ્રીકુદેવી રૂપે સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શ્રી નાગબાઈ રૂપે સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઇદં ગાયત્રી ઇદં નમઃ સ્વાહા. ઓમ નમઃ સ્વાહા. સર્વે મંગલ માંગલ્યે શિવે સર્વ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મેધા પ્રભા જીવન જ્યોતિ શાંતિ ક્રાંતિ પ્રગતિ રચના શક્તિ તંદુરસ્તી મંગલ મંગળાય સીતારામ શાંતિ સ્વાહા સીતા સ્વાહા.
જો આપણે હવે યજ્ઞ પૂરો થઈ ગયો છે, હવે આપણે મંદિરે જઈ આવી. કેસરી હાડી પહેરી અત્યારમાં યજ્ઞ કરી લીધો આપણે ગાયત્રી યજ્ઞ, અને ભગવાનના થોડાક નામ લઈ લીધા. હવે આપણે શંકર ભગવાનના મંદિરે જઈ આવી. વાગ્યા છે 6, મંદિરે જઈ આવી, 6 શું 6:30, અને મંદિરે જઈ આવી.
પછી કામકાજમાં વર્ગીએ આપણે. જય ગાયત્રી માં, બધા એની રક્ષા કરજો, બધા એના પરિવારનું ધ્યાન રાખજો, સારું આરોગ્ય આપજો, શાંતિ આપજો. એ મા ગાયત્રી માના પાસે પ્રાર્થના કરી. મા ગાયત્રી ગુણ ભંડાર તુજને નમો હર. હાલો, હવે મારે મહાદેવના આપણે દર્શન કરી લઈએ. પૂજા પૂજા થઈ ગઈ. આજે ઝાકર આવ્યો છે જોરદારનો જો. અને આપણે ભગવાનના મંદિરે પણ જઈ આવી, દર્શન કરી આવી, મહાદેવના દર્શન કરી લેવાય. જો મહાદેવની ધજાના પણ કરી લઈ. અહીંયા સરસ ઓમ છે. ડંકીથી આપણે પાણીની લોટી ભરી લઈ. હવે આપણે જો નદી સરસ દેખાય છે મસ્ત મસ્ત, અને કોયલ વેલના ટવકારા થાય છે. આપણે ને આપણે પીપળા દેવને અહીંયા લોટી ચડાવી દઈ. મહાદેવ મહાદેવ, હે પિતૃદેવ માતૃદેવ, ઓમ નમઃ શિવાય. જય પિતૃદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. મહાદેવ મહાદેવ, જય પિતૃદેવ માતૃદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય પિતૃદેવતા માતૃદેવતા, જય ભગવાન. હવે મંદિરે દર્શન કરી લઈએ આપણે. પેલા કાલ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ. જય કાલ ભૈરવ દાદા, રક્ષા કરજો. મહાદેવ મહાદેવ ભગવાન. સરસ સરસનું અત્યારનું વાતાવરણ છે. જો મસ્ત મસ્ત કોયલ બોલે છે ને અહીંયા ભગવાનના નામ ગુંજે છે. જય ભગવાન કાસબાદેવ પોઠિયા મહારાજ, રક્ષા કરજો. જય શંકર ભગવાન ભોળિયાનાથ. મહાદેવ. જો દર્શન બર્શન સરસ થઈ ગયું છે. એમાં દાદા બ્રશ કરે નહીં. આજે ચંદ્ર ભગવાન ખાઈ લે, બેઠા મહાદેવ ઓટલે ને પાપ છે પોટલે. ફૂલ આવી ગયા, દાદા લઈ આવ્યા છે, ચડાવી દે ભગવાનને. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મા. સરસ જો ફૂલ ચડાવી દીધા આપણે ભગવાનને. ઝાકર આવ્યો એટલે સુરજ દાદા કે લાલ ગુમ જેવા થઈ ગયા. આમ કઈ દેખાતું નથી એવું છે વાતાવરણ. મારા મહાદેવ તો લીલા લેર જ કરતા હોય. તો જો આપણે ખેરો બનાવવો છે અમારે સોરઠની સ્પેશિયલ વાનગી એટલે ખેરો, અને આમ એને વળી કહેવાય પણ. એટલે આપણે જો 3 કિલા જેટલી ચણાની દાળ છે અને આ 1.5 કિલા જેટલા મગ છે. એટલે મગનો અને ચણાની દાળનો આપણે ખેરો બનાવવો છે. એટલે આપણે એને કરકરું ઢોકળા જેવું ભળી લઈ, એટલે ઢોકળાથી થોડુંક આમ ઝીણું.
અને ભયડી પછી આપણે ખેરો બનાવશી, એની ફૂલ રેસીપી આપણે મૂકશી, એટલે તમે જોજો. એટલે આપણે સોરઠનો સ્પેશિયલ ખેરો, વડીનું શાક એક વખત બનાવો એટલે વારંવાર બનાવતા રહ્યો એવું સરસ શાક થાય. તો આપણે વડી બનાવવાની રેસીપી તેથી કીધું હતું મૂકશે. એટલે જો આ સૂંઠ અને તજનો ભૂકો છે, એમાં બાદિયા પણ નખાય, લવિંગ પણ નખાય, અને આપણે આ હિંગ છે, આ નિમક છે, આ ચટણી છે એટલે લાલ મરચું, આ હળદર છે, આ ધાણા જીરું છે, એમાં થોડુંક મીઠો ભૂકો ઉડી ગયો. અને આ બધું આપણે મિક્સ કરી અને આપણે ખેરો એટલે કે વડી બનાવશી.
જે આપણે આ વડીનું ભડકું છે એટલે કરકર થોડુંક લેવાનું સરસ છે. અને આ ખાટી છાશ લીધી છે વાટકો, એક ઘણો વાટકો છે. અને આ બધું અંદર નાખવાનું વહાણો છે બધું. અહીંયા જો પેલા આપણે સૂંઠ નાખી દઈએ અંદર, એટલે 4 પાલીનો છે ખેરો, એટલે વડી અમારી ભાષામાં ખેરો કઈ. આ હિંગ નાખી દઈ, આ ધાણા જીરું છે એ પણ આપણે નાખી દઈ, આ નિમક છે એ પણ નાખી દઈ, અને આપણે ચટણીની હળદર એ પણ મિક્સ છે એ પણ આપણે નાખી દઈએ. નિમક થોડુંક રાખી દઈએ, બધું ખારો મોરો થયો કે નહીં એટલું નિમક રાખી દઈએ. અને હવે આપણે એમાં છાશ નાખી. શ્રી ગણેશાય નમઃ. ગણપતિ બાપાનું નામ લઈને વરસથી લગીને આ વળી કાંઈ ખાય નહીં. હવે આપણે એને સરસ રીતે હલાવી નાખી. ઢોકળાનું કરીને એવી રીતે જ હોય, પણ આમાં છાશ થોડીક ઓછી નખાય. આમાં નાખ્યા હતા આપણે 1.5 કિલા જેટલા મગ હતા, 3 કિલા 3.25 કિલા જેટલી ચણાની દાળ હતી. એ સરસ લાગે. અને આપણે સાંજે પાછો આનો હાથ આવી જાય ને પછી આપણે પાડશી. એટલે આપણે આમ કરી પાડીને ગાંઠિયા પાડીને એવું રાખવાનું. તો એને હાથ નાખીને હલાવવું જોશે. હાથ મારે ધોયેલો જ છે એટલે વાંધો નહીં. અને બધાય અમારી દીદીની બધા થોરાડા છે ને એ બધા ઘંટુલે ભળીને કરે વળી, ઘંટુલે ભળીને કરે ને પછી ભજીયા ખાય અઠવાડિયા લગીને તો. અને અમે આવી રીતે કરીએ, અમે ઘંટીએ દરી નાખીને પછી ખેરો બનાવી. અને એ ઘંટી ભીનું ભીનું પલાળેલું દાળ હોય, મગની દાળ હોય, એ બધું પલાળી પછી ઘંટી લઈએ, ઘંટી ના હોય મોટી, એનાથી ભેળ બે જણા હામ હામી લઈ અને પછી બનાવી. બહુ બહુ લાગે. બાપા ભેળતા હોય ને રંગ દેવાય. અમે આવું હાવ યુઝ કેવી મહેનત વગરનું ઈઝી બનાવી. આમાં બાદિયા બધું નખાય, પણ આમ નાખ્યું નથી. બાદિયા વાળો ખેરો મારે બાર ન ભાવે, એટલે મારે બાર ન ભાવે એવું આમ કાંઈ ન કરી, બાને ભાવે એવું જ કરી. પછી વળી આપણે ખાઈને બહાર ન ખાય તો કેવું લાગે? એટલે બાને ભાવે ને એવું કરી આપણે. જો આવી રીતના રાખવાનું એટલે પાડવામાં મજા આવે. આવી રીતે આમ ચાયણીમાં કે ઝારો લઈ પાડશી આપણે. જો હવે આપણે વડીનું બેટર તૈયાર થઈ ગયું સરસ રીતે. આવી રીતે રાખવાનું, એકદમ મીઠી ને મરચી ને તીખી ને બધે બરોબર છે. અને હવે આપણે સાંજે છે ને હાડી બાડી પાથરીને કાં અગાસી ઉપર પાથરસી પાડસી ખેરો ને કાં નીચે મેળી પર પાડસી. નીચે મેળી પર હું નીચે ફરિયામાં પાડસી આપણે. એટલે બધા સાંજે પાછા મળશી. એટલે જય માતાજી.
અને ઢાંકીને આથો લેવા આપણે તડકે મૂકી દઈ અગાસી ઉપર અથવા તો આપણે ફરિયામાં મૂકી દઈ.
તો સરસ જો ખેરાનું બેટર બધું બનાવી લીધું છે. સરસ સૂંઠ ને એ સવાર સવારમાં મેં ખાંડી નાખી હતી, સૂંઠ ને તજ ને એ બધું અને બનાવી લીધું છે. આજે સરસનું વાતાવરણ છે અને જો અહીંયા મારે વડી સુકવવી છે, પાડવા માંડવું હમણાં. આ વડીનું બેટર રહ્યું છે.
જો અહીંયા ખેરો પાડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, સરસની કર્યું પડે છે. અને અહીંયા જો બે મશીન આલે છે. સરસનું પડવા માંડ્યું અને અહીંયા એક ખાટલો ભરાઈ ગયો છે. એક ભરાશે, બે ખાટલા થાય ને. આ બે ખેરા પડવાવાળા બે બેનું.
જો ગાઈસ, અમારા મહિલા મંડળ ખેરો પાડે છે.
ધંધો ખોલ્યો છે.
ખેરાનો ધંધો ખોલ્યો છે, તમારે કોઈ ખેરો પાડવો હોય તો ઓર્ડર આપી દેજો.
કોઈ પાડવો હોય તો કેજો, ઓર્ડર આપજો, ઓર્ડર આપજો. લાવો તો મને.
જો જી, વડીમાં કેવો ખેરો પાડે છે, એક ચાણો પકડે અને એક ખેરો પાડે. જો જી, નીચે ખર્યો કેટલો બધો ખેરો પડે છે જો.
તો જો મારે કેટલો સરસ ખેરો પડાઈ ગયો છે વળી. જો જોઈ શકો, સરસ મજાનો વાળી લીધો છે એક ખાટલો અને અહીંયા બીજો ખાટલો. જો સરસનો જારેથી પાડ્યો, સરસ પડી ગયો છે બે ખાટલાનો ખેરો. તો આપણે વડી છે બનાવેલી હતી અને ગરમ પાણી નાંદણ આવી ગયું, એમાં આપણે બાફવા મૂકી દઈ વડીને. અને અહીંયા મેં તેલ મૂકી દીધું વડીનું શાક બનાવવા માટે. અને અહીંયા મારી ડુંગળીની ગ્રેવી થઈ ગયેલી છે, અહીંયા લસણ ખંડાઈ ગયેલું, એમાં ટમેટાના જો નાના નાના ટુકડા કરી કાપી નાખું. અને અહીંયા મારે તેલ આવી ગયું છે. જો હવે ડુંગળીની ગ્રેવી કરી નાખી દઉં. જો અહીંયા મારી ખેરો સરસ બફાઈ છે, બફાઈ ગયો સરસ. હવે બંધ કરી દે. એમાં ડુંગળી ચડવા આવી છે, હવે ટમેટા નાખી દઈએ આપણે, થોડીક વાર ઢાંકી દઈ. જો આપણે હળદર નાખી દઈ, નિમક નાખી દઈ, અહીં આપણે જો લસણનો નાખી દઈ મસાલો. જો સરસ કેવો સરસ બફાઈ ગયું, મસ્ત મસ્ત. હવે આપણે લાલ મરચું નાખી દઈ, સુગંધ આવી જોરદાર. હવે આપણે આ ખેરો નાખી દઈ. A to Z ખેરો બનાવવાથી, વડી બનાવવાથી શાક સુધીની રેસીપી જોઈ શકો છો, કેવું સરસ શાક, મસ્ત મસ્ત એવું છે વડીનું શાક. એક વખત આવજો બધાય વડીનું શાક ખાવા. મારે 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જાય ને એટલે બધાને વડીનું શાક ને બાજરાના રોટલા ખવડાવવા. જો.
એ બધા.
સરસ, ચાલો બધાય વડીનું શાક ખાવા. અને હવે વિડીયોનું એન્ડ કરી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારું આ ખેરાની રેસીપી કેવી લાગી એ બતાવજો, કહેજો. જય માતાજી.
અને હવે મારા વિડીયોનું એન્ડ કરું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાયને.